ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું માઇન્ડ વોશ કરી એમના કોઈ પરિવારમાં છે જ નહીં ના ના એમના પરિવારમાં કોઈ છે જ નહીં એકચ્યુલી ગુજરાતમાં તો બે મહિના જેવું રહ્યા છે વડોદરામાં અને એના પહેલા અમે લોકો મુંબઈ અને ઉત્તરાખંડમાં વધારે રહેલા છે હા રેન્ટ પર રહેતા હતા ને આશ્રમમાં પણ ત્યાં રહેલા છે એ બધા ફાઈનાન્શિયલી તો મેં જ કરેલું છે સવાલ એ છે મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે કઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ હા એવું થઈ શકે બની શકતી કોશિશ તો એ છે કારણ કે નાગા સાધુ છે તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ અને એવી રીતે જ એવું જ થયું છે જબરજસ્તી કર્યું એવું તો કઈ

એટલે એકચુઅલી નાસિકમાં માં પણ એક વિધિ થયેલી છે જે મારા સપોર્ટમાં છે અને એ લોકો મને ન્યાય આપવામાં મારી મદદરૂપ કરે છે એ જસ્ટ પોલિટિક્સ છે ને એને કોઈ લેવા દેવા નથી મને છેલ્લો સવાલ હવે ક્યારે પોલીસ બજાર

ભગવાધારી કોઈ એને એક્સેપ્ટ કરે જ નહીં અને એની જટાવટા જે બી છે એ બધી નીકળવી જોઈએ હા તો કઉ છું તો ફરી મારી સાથે છ થી સાત મહિના રહેલા છે એ વ્યક્તિ ત્યારે હતા અમે લોકો લોકો ફરેલા કે આવા ઉપર ભરોસો ના કરવો કારણ કે જે વ્યક્તિ મારી સાથે રહેતો હતો ત્યારે પણ એને ઘણી બી બહેનોના ફોન આવતા હતા કે આવી રીતે કે આ કરી દો મને આટલા પૈસા મોકલો હું આ વિધિ કરી આપીશ તમને તે વિધિ કરી આપીશ એ તદ્દન ખોટી વસ્તુ છે જસ્ટ બ્લેક મેજિક ને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં મારી સાથે જે વિધિ છે એ જ કહું છું હા એના પછી જ્યારે એમની સાથે વાત થઈ ને આ સોશિયલ મીડિયા ઉપર મારા વિડીયો ને તે બધું વાયરલ થયું એના પછી એ વ્યક્તિના ઘણા બધા એવી એટલી ઘણી બધી છોકરીઓના પણ મેસેજ ને એવું મને આવેલું છે કે મારી સાથે પણ આવું આ વ્યક્તિ ગોવિંદ મહારાજે કરેલું છે ગોવિંદગીરીએ એ બહેનો આવે એ લોકોનું એ જાણે હવે હું તો ફરિયાદ કરીશ મારા ન્યાય માટે કેટલી હશે અનગિનત હશે હવે તો મને ખબર નથી પણ મારા માં ત્રણ થી ચાર આવેલી છે અને આના પહેલા બી એક કિસ્સો થયેલો છે અમદાવાદ ની અંદર એ ભાઈ પણ મારી સાથે ઉભા છે અ એનું નામ હું નહીં કહું પણ એમની સાથે બી પાંચેક લાખ રૂપિયાનો ફ્રોડ કરેલો છે અને વ્યક્તિ ટોટલી ફ્રોડ માણસ છે તો મારું કેવું ખાલી હરિકિરી મહારાજ ને અને જૂના અખાડા ભગવાધારી ને બધાને મારું કેવું એટલું જ છે કે એને ત્યાંથી નીકળવામાં આવે એની જે નકલી જટા છે એ નીકળવામાં આવે ને ભગવાન નહીં એને એને ટોટલી એને એ કરવામાં આવે એને કેશ પણ આપેલું છે ને ટ્રાન્ઝેક્શન જ્યાં આગળ હું હતી જતી હતી એનું મારી પાસે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ છે પરિવાર નો કોઈ પરિચય કરાયો તો તમને એમના પરિવાર માં એટલે એના મમ્મી પપ્પા તો નથી પણ એમના મામા લોકો ને એ લોકો છે એમની સાથે વાત થઈ હતી એ બધા જાણે જ છે હા હા બધા સમત જ છે ઓકે થેન્ક યુ